Ankleshwar ના કાપોદ્રા પાટિયા નજીક કિશોરો પૂરઝડપે સ્કૂટર લઈને હંકારતા વીજ થાંભલા સાથે તેઓનું સ્કૂટર અથડાતા એક કિશોરનું ગંભીર ઇજાને પગલે ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે એક કિશોરને ગંભીર ઇજા પહોંચી હતી.
Ankleshwar માં વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. મોપેડ સવાર બે કિશોરોને અકસ્માત નડતા 13 વર્ષીય કિશોરનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે ગંભીર ઈજા પગલે 15 વર્ષીય કિશોરને સારવાર અર્થે ખસેડવાની ફરજ પડી હતી. મળતી માહિતી મુજબ, Ankleshwar ના કાપોદ્રા પાટિયા નજીક આવેલા શહજાદાન સોસાયટીમાં રહેતા 15 વર્ષીય દિવ્ય શુક્લા તેમજ સનફ્લાવર રેસિડેન્સીમાં રહેતો 13 વર્ષીય આયુષ યાદવ મોપેડ લઈને જતા હતા. તે દરમિયાન કાપોદ્રા પાટિયા પાસે આવેલા સાંઈ દર્શનથી સાંઈ શ્રદ્ધા સોસાયટી વચ્ચેના માર્ગ ઉપર વીજળીના થાંભલા સાથે તેઓનું મોપેડ ફટકાતા પાછળ બેઠેલા 13 વર્ષીય આયુષ યાદવનું ગંભીર ઇજાના પગલે મોત નીપજ્યું હતું, જ્યારે 15 વર્ષીય દિવ્ય શુક્લાને પણ માથાના ભાગે ગંભીર ઇજા પહોંચતા અર્ધબેભાન અવસ્થામાં Ankleshwar ની જયાબેન મોદી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માત અંગે કિશોરનું મોત અંગે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.